ખાનગી કંપનીમાં આગ લાગી. કડીના ઝુલાસણ પાસે આવેલા ધારપુરા સીમની બીડી મલ્ટીપેક કંપનીમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. કડી તાલુકાના રાજપુર નેશનલ હાઈવે નજીક આવેલા ઝુલાસણ ધારપુર પાસે એક ખાનગી કંપનીમાં અચાનક જ આગ લાગવાની ઘટના સામે આવતા ભાગમદોડ મચી ગઈ હતી. જો કે આગ લાગવાની ઘટનામાં મોટી જાનહાનિ ટળી હતી. આગ લાગવાની ઘટનાને લઈને ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. મહા મુસીબતે આગને કાબૂમાં લેવામાં આવી હતી. કડી તાલુકાના ઝુલાસણ પાસે આવેલા ધારપુરની સીમમાં બીડી મલ્ટીપેક નામની કંપનીમાં અચાનક જ આગ લાગવાની ઘટના બનતા કર્મચારીઓ દ્વારા માલિકને જાણ કરવામાં આવી હતી અને માલિક દ્વારા ફાયર ફાઇટરને કોલ કરતા મહેસાણા, કડી અને કલોલના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયરના જવાનોએ મહામુસીબતે આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાની ઘટના બનતા જ કંપની તેમજ આજુબાજુમાં દોડભાગ મચી જવા પામી હતી. જો કે મોટી જાનહાનિ ટળી હતી અને કંપનીમાં રહેલા સામાન બળીને ખાખ થઈ ગયો હતો. રાજુ ઠાકોર, કડી.